સુરત શહેરના પોલીસ કર્મીઓ માટે સુરતની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મેડિકલ ચેકઅપની શરૂઆત દેશમાં નંબર 1 બનેલા ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓથી કરી હતી. સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ અને સુરત શહેર પોલીસ વિભાગ દ્વારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબના માર્ગદર્શન હેઠળ 18 જાન્યુઆરી 2025ના રોજ સુરત શહેર પોલીસ સ્ટાફ માટે વિશેષ આરોગ્ય ચકાસણીનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેરના પોલીસ કર્મચારીઓ, જેમણે નાગરિકોની સુરક્ષા અને સુખાકારી માટે દિવસ રાત સેવા માટે તત્પર રહે છે, તેમના આરોગ્યની સંભાળ રાખવા માટે આ હેલ્થ ડ્રાઈવનું આયોજન કરાયું છે. આ ડ્રાઈવની શરૂઆત સુપ્રસિદ્ધ નંબર 1 પોલીસ સ્ટેશન ઈચ્છાપોર પોલીસ સ્ટેશનથી કરવામાં આવી છે. આ હેલ્થ ડ્રાઈવ દરમિયાન પોલીસ સ્ટાફ માટે પ્રાથમિક આરોગ્ય પરીક્ષણો, બેઝિક હેલ્થ ચેકઅપનું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં blood pressure, sugar level, ECG અને અન્ય જરૂરી ચકાસણીઓનો સમાવેશ થાય છે. આ પહેલનો હેતુ પોલીસ સ્ટાફના આરોગ્યમાં સુધારો કરવો અને તેમના કામકાજમાં વધુ કાર્યક્ષમતા લાવવા સાથે સુરતના નાગરિકોને વધુ સારું અને સુરક્ષિત વાતાવરણ પ્રદાન કરવાનું છે. શ્રી અનુપમ ગહેલોત સાહેબના માર્ગદર્શન હેઠળ સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા દર વર્ષે આવા આરોગ્ય સંબંધિત કાર્યક્રમોનું આયોજન કરવું સુરત શહેરના સ્વાસ્થ્ય મેડલની ઉત્તમ સાબિતી છે.
આપનો પરિચય?
હું ડૉક્ટર પ્રતિક માળી, સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ, યુનિટ હેડ મેડિકલ સર્વિસીસ. આજે આપણે ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે મેગા હેલ્થ ડ્રાઈવનું આયોજન કરેલ છે. સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ સુરતે ઉત્તરાયણ પર્વના પૂર્વે 30,000 સેફ્ટી નેક બેલ્ટની કામગીરી પૂર્ણ કરેલ છે, જે આપણે સુરતની જનતાને સુરત શહેર પોલીસ દ્વારા આપણે એ વિતરણ કરેલ હતું. અને એ મિટિંગ દરમિયાન જ કમિશનર સાહેબ જે ગેહલોત સર છે, એમના આદેશ અનુસાર અને એમના માર્ગદર્શન હેઠળ આપણે એવું નક્કી કરેલ છે કે સુરત શહેરની જે પોલીસ છે એમને આપણે હેલ્ધી રાખવાની છે. સુરતની જે પોલીસ છે એ કોમ્યુનિટીને, સુરતની જનતાને સર્વ કરે છે. અને આજે કમિશનર સાહેબ, ડીસીપી પરમાર સાહેબ અને એસીપી વકીલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે આજે એમને સર્વ કરવા માટે અહીં ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છીએ. અને એ પોલીસ સ્ટેશન કે જ્યાં આપણે શરૂઆત કરી છે આ મેગા હેલ્થ ડ્રાઈવની, એ પોલીસ સ્ટેશનને ભારતના સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશનનો એવોર્ડ પણ એનાયત થયો છે. તો અમે ખૂબ જ હેપી છીએ કે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલને આવા પોલીસ સ્ટેશન સાથે કામગીરી કરવાની તક મળે છે અને સુરત શહેરના પોલીસને સર્વિસ આપવાની સારી એવી ઉત્તમ તક મળે છે. તો આજે એમના મહિલા પોલીસ કર્મચારી છે, જેના માટે ગાયનેકોલોજીસ્ટ પણ અમારે ત્યાં ઉપસ્થિત છે અને મેડિકલ ઓફિસર પણ ઉપસ્થિત છે. એમના પ્રાથમિક ચેકઅપ કરીશું, બ્લડના ટેસ્ટ કરીશું અને આગળ કંઈ ખામી કે રિપોર્ટ્સમાં કોઈ પોઝિટિવ રિપોર્ટ્સ આવે તો એની પણ સારવાર અમે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ ખાતે કરવાના છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.